અરવલ્લીના મેઘરજમાંથી એસઓજી પોલીસે ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું છે. 4.36 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. અરવલ્લીના મેઘરજના લાલપુર ગામેથી લીલા ગાંજાનું વાવેતર ઝડપાયું છે. જિલ્લા એસઓજી પોલીસે જમીનમાં વાવેતર કરેલ ગાંજાના છોડ ઝડપી પાડ્યા છે અને આ ગાંજાનું વાવેતર સરકારી જમીનમાં કરવામાં આવ્યું હતું. તુવેર અને ઘઉંના વાવેતરની આડમાં લીલા ગાંજાના 83 છોડ એસઓજી પોલીસની ટીમે કબજે કર્યા છે, જેની કિંમત 4,36,000થી વધુ થાય છે. 8730 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે ગાંજાનું વાવેતર કરનાર રાજુભાઈ કાંતિભાઈ નાથબાવાની પોલીસે ધરપકડ કરી છે. પકડાયેલ નાથબાવા મૂળ ગાયત્રીનગર વિસનગરનો રહેવાસી છે. છેલ્લા કેટલાક વર્ષોથી લાલપુર કુણોલ ખાતે તે એક નાનું ઝૂંપડું બનાવી, આશ્રમ બનાવી સેવક તરીકે ત્યાં રહેતો હતો અને ત્યાં ગાંજાનું વાવેતર કરતો હતો.
નાયબ પોલીસ મહાનિરીક્ષક ગાંધીનગર રેન્જ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ તથા જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબના દ્વારા અરવલ્લી જિલ્લામાં માદક પદાર્થોનું વેચાણ કરતા તથા વાવેતર કરતા ઈસમો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને અત્રેના જિલ્લાના એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચપી ગરાસિયા સાહેબને ખાનગી રાહે બાતમી મળેલ કે ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાલપુર કણોલ ગામની સીમમાં એક વ્યક્તિ છે જેનું નામ રાજુભાઈ કાંતિભાઈ નાથ બાવા છે, જેમણે પોતાના ખેતરની અંદર, કબજા ભોગવટાના ખેતરની અંદર ઘઉં તથા તુવેરની આડમાં ગાંજાના છોડનું વાવેતર કરેલ છે. જે અનુસંધાને તેઓએ એફએસએલની ટીમ, સરકારી પંચો, વિડીયોગ્રાફી વગેરે, વિડીયોગ્રાફર સાથે એ જગ્યાએ રેડ કરેલી. રેડ દરમિયાન કુલ 83 જેટલા ગાંજાના છોડ મળી આવેલ છે, જે આશરે 8 કિલો અને 730 ગ્રામ જેટલો મુદ્દામાલ છે, જેની કિંમત 4,36,500 થવા જાય છે. અને આ સમગ્ર કાર્યવાહી દરમિયાન ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે, ડ્રોન સર્વે પણ કરવામાં આવેલ છે અને જે અનુસંધાને હાલ ઈસરી પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરેલ છે અને આ ગુનાની તપાસની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
Mahendra Prasad, S24 news, Aravalli.